હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 212/2023-24 સંબંધિત મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. વિગતે મિત્રો જોઈએ શું અપડેટ આવેલી છે, તો ગ્રુપ બી માટે મિત્રો તારીખ 6/8 રોજ એસઈબીસી મેલની સીટ સંપૂર્ણ ભરાઈ જવા બાબત મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જોઈએ મિત્રો વિગતે, મંડળની જાહેરાત ક્રમાંક 212/2023-24 ગુજરાત ગૌણ સેવા સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બી પૈકી ગ્રુપ બી માટે પ્રમાણપત્ર ખરાઈ, ઓપ્ટ આઉટ અને ઓફલાઈન ચોઇસ ફિલિંગ માટે આજ તારીખ 6/8/2025ના રોજ ખાતા ફાળવણી દરમિયાન એસઈબીસી મેલની સંપૂર્ણ જગ્યા ભરાઈ ગયેલ છે. આથી જે એસઈબીસી મેલ ઉમેદવાર પ્રાથમિક પ્રિલિમ પરીક્ષામાં પોતાની કેટેગરી એસઈબીસી મેલ તરીકે પાસ થયેલ છે, તેઓએ 7/8/2025 તથા 8/8/2025ના રોજ હાજર રહેવું જરૂરી નથી. પરંતુ જે એસઈબીસી મેલ ઉમેદવાર પ્રાથમિક પ્રિલિમ પરીક્ષામાં ટેસ્ટેડ એઝ જનરલ તરીકે પાસ થયેલ છે, તેઓએ અચૂક તારીખ 7/8/2025 તથા 8/8/2025ના રોજ હાજર રહેવા જણાવવામાં આવે છે. તેથી તેઓનું લિસ્ટ નીચે મુજબ છે. ખાસ ધ્યાન આપવાનું કે લિસ્ટ મુજબના કોઈપણ ઉમેદવાર જો ગેરહાજર રહેશે તો તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની રહેશે. તમામ ઉમેદવારોએ ઉપલબ્ધ ખાલી જગ્યાઓની ચકાસણી કરી ઉપસ્થિત રહેવાનું રહેશે. તારીખ 5/8/2025ના રોજ જાહેર કરેલ અન્ય સૂચનો યથાવત રાખવામાં આવશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી મિત્રો, ગ્રુપ બી માટે સંપૂર્ણ સીટ ભરાઈ જવા સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. તો આ મિત્રો 6 તારીખના રોજ મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.